Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે વધેલી રોટલીમાંથી એકદમ સરસ દેખાવમાં સાથે જ એકદમ સરસ ટેસ્ટની સાથે આપણે નાસ્તો બનાવવાનો છે. તો તેના માટે એક પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. હવે એ તેલમાં આપણે 5થી 6 જેટલા સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું, સાથે જ 8થી 10 જેટલી લસણની કળીઓ છે તેને પણ ઉમેરી દઈશું. હવે આ બંને વસ્તુને એકદમ સરસ આપણે સોતે કરી લેવાની છે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર. નાસ્તામાં આ પેસ્ટને ઉમેરવાથી એક ફ્લેવર તો મળે છે, સાથે સાથે સૂકા લાલ મરચાં અને લસણનું કોમ્બિનેશન સુપર ડુપર ટેસ્ટી છે, જે તમારા નાસ્તાને અથવા કોઈપણ ડીશને ડિલિશિયસ બનાવે છે. તો 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો બંને વસ્તુ એકદમ સારી રીતે કકડી ગઈ છે તેલમાં. હવે આપણે એક મિક્સિંગ બોલ લઈ લેવાનો છે અને તેમાં 2 નંગ બાફેલા બટેટાને આપણે આ રીતે મેશ કરી અને ઉમેરી દેવાના છે. તો અત્યારે તમે 2 જણાને પીરસી શકો એટલો આ મસાલો બનાવી અને આપણે નાસ્તો બનાવવાનો છે. તો એ ક્વોન્ટિટીમાં હું બધા જ વેજીસ લઈશ. ત્યારબાદ એક મોટી સાઇઝના કાંદાને સ્લાઇસીસમાં કટ કરી લીધા છે, સાથે જ 1/4 કપ જેટલા કોથમીરના પત્તા છે જેને મેં ચોપ કરી લીધા છે. કોથમીરથી એક ફ્લેવર મળી રહેશે તો ચોક્કસથી ઉમેરવું. ત્યારબાદ આપણે જે સૂકા લાલ મરચાં અને લસણને રેડી કર્યા હતા તેની મેં મિક્સરમાં આ રીતે પેસ્ટ બનાવી લીધી છે. તમે વાટીને એટલે કે ખાંડણી દસ્તાના મદદથી કૂટીને પણ એ પેસ્ટને ઉમેરી શકો છો. તો આ પેસ્ટ ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. હવે આપણે બધું બરાબર હાથેથી મિક્સ કરી લેવાનું છે. અહીં તમે સાથે હર્બ્સ આવે છે જે ઇટાલિયન હર્બ્સ તેને પણ ઉમેરી શકો છો, પણ હું અત્યારે એ સ્કીપ કરું છું, કેમ કે સૂકા લાલ મરચાંની પેસ્ટ છે તે બેસ્ટ ફ્લેવર આપે છે આ નાસ્તાને અને તેનાથી એક અલગ તમને ટેસ્ટ પણ મળી રહેશે. તો આ રીતે બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. આપણું નાસ્તા માટેનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તમે કોઈ પણ તમારું ફેવરિટ સ્ટફિંગ રેડી કરી શકો છો, પણ એક જ કન્ડિશન કે એ સ્ટફિંગમાં બાઇન્ડિંગ હોવું જરૂરી છે. ત્યારબાદ અહીં આપણે બચેલી રોટલી લઈ લેવાની છે, 4થી 5 જેટલી છે, તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. હવે તેમાંની એક રોટલીને આપણે પ્લેટમાં રાખીએ અને હવે આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે તેમાંથી અડધીથી 1 ચમચી જેટલું સ્ટફિંગ છે તેને લઈ લઈએ. અહીં 1 ચમચી કરતાં ઓછું સ્ટફિંગ લેવાનું છે. શું કરવા? તો આ નાસ્તાને શેપ આપવો સહેલો રહેશે જો સ્ટફિંગ ઓછું હશે તો. તો આ રીતે મેં 1 ચમચી જેટલું સ્ટફિંગ લઈ લીધું છે અને સેન્ટરમાં તેને થોડું સ્પ્રેડ કરી દેવાનું છે, એજીસમાં સ્પ્રેડ નથી કરવાનું, આ રીતે સેન્ટરમાં. ત્યારબાદ આપણે અહીં જે ચીઝ ક્યુબ આવે છે, પ્રોસેસ ચીઝના ક્યુબ, તેની મેં પતલી પતલી સ્લાઇસીસ કરી લીધી છે. તેમાંથી એક સ્લાઇસને આપણે મિડલમાં સેટ કરી લઈએ અને હવે ચારે સાઈડની એજીસને આપણે આ રીતે અંદરની સાઈડ કવર કરવાની છે અને જે મસાલો છે તેને એકદમ સારી રીતે આ રોટલીથી કવર કરી લેવાનો છે. તો આપણે આ રીતે રોટલીને શેપ આપવાનો છે. આને તમે રોટલી પોકેટ્સ એટલે કે વધેલી રોટલીના પોકેટ્સ પણ કહી શકો છો. ત્યારબાદ મેં અહીં સ્લરી તૈયાર કરી છે. તો અહીં 1/4 કપ જેટલો ઘઉંનો લોટ છે અને સાથે જ તેનાથી ઓછું પાણી છે અને આ રીતે આપણે આ રોટલીને તેમાં ડીપ કરી દેવાની છે.
અને ત્યારબાદ આપણે અહીં બ્રેડ ક્રમ્સ લીધા છે, મતલબ કે જે ડ્રાય બ્રેડ આવે છે જેને આપણે ટોસ્ટ કહીએ છીએ, જેને ચાની સાથે ખાઈએ છીએ, એ ટોસ્ટનો મેં ભૂકો કરી લીધો છે, તેને લઈ લેવાનો છે અને તેમાં આ રીતે આપણે આ રોટલીને એકદમ સારી રીતે કોટ કરી લેવાની છે. તમે અહીં ઓટ્સના પણ ભૂકો કરીને તેનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો જે બ્રેડ આવે છે તેનો પણ આ રીતે ભૂકો કરીને લઈ શકો છો. મેં અત્યારે આ રીતે ટોસ્ટનો ઉપયોગ કર્યો છે જે ફ્લેવરલેસ છે. તો રોટલીને બધી સાઈડથી એકદમ સારી રીતે આ ક્રમ્સથી કોટ કરી લેવાની છે આ રીતે. તો આ જ રીતે આપણે બધી રોટલીને રેડી કરવાની છે. તમારી પાસે જેટલી પણ બચેલી રોટલી હોય તે બધી રોટલીનો આ રીતે નાસ્તો તૈયાર કરી અને ડિનરમાં એઝ અ સાઈડ ડીશ તમે સર્વ કરી શકો છો અથવા તો મહેમાન માટે તમે આ ઇન્સ્ટન્ટ નાસ્તો પણ બનાવી શકો છો. આનાથી રોટલીનો પણ ઉપયોગ થઈ જાય અને બાળકો પણ રોટલી ખાતા થઈ જાય. ઘણા બધા ફાયદા છે આ બચેલી રોટલીનો નાસ્તો બનાવવાના. તો આ જ રીતે મેં બચેલી રોટલીના નૂડલ્સ, બચેલી રોટલીના ઢોસા અને હમણાં રિસેન્ટલી મેં બચેલી રોટલીના મસાલા કોનનો વિડીયો પણ શેર કર્યો હતો. સાથે જ બચેલા ભાતમાંથી તમે પિઝા પણ બનાવી શકો છો અને બચેલા ભાતના ઢોસા અને આ રીતે ઘણા બધા મેં લેફ્ટ ઓવર રાઈસ અને રોટીના ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસિપીઓ મારી ચેનલ પર પોસ્ટ કરી છે. તો આજે જ મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આ બધી હેલ્ધી સાથે ટેસ્ટી એવી રેસિપીઓ મળી રહેશે. તો અહીં બધા પોકેટ્સ રેડી થઈ ગયા બાદ મેં કઢાઈમાં તેલને ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની લો ફ્લેમ પર આપણે ફક્ત એક પીસ જ ઉમેરવાનું છે, જેથી કરી એકદમ સારી રીતે આપણું પોકેટ છે તે ફ્રાય થઈ જાય. વધારે ક્વોન્ટિટીમાં ઉમેરી શકો છો, પણ જો કઢાઈ મોટી હોય તો. હવે આ રીતે ઉપરની સાઈડ તેલને આપણે રેડવાનું છે આ પોકેટ્સની ઉપર અને ત્યારબાદ તેને પલટાવીશું. થોડી સેકન્ડ્સ માટે આ નાસ્તાને આપણે તેલને સેટ થવા દેવું પડશે. ત્યારબાદ આપણે તેને ચમચાની મદદથી એકદમ સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો હું અત્યારે ડીપ ફ્રાય કરું છું, તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. સેલો ફ્રાય એટલે કઢાઈમાં અથવા પેનમાં ખૂબ ઓછા તેલમાં બંને સાઈડ તમે શેકી શકો છો આ નાસ્તાને, તો પણ એકદમ સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે આપણે તળી લેવાનું છે. એક પીસને તળાતા 4થી 5 મિનિટ જેવો સમય લાગશે. તો એકદમ સારી રીતે પરફેક્ટ કલરની સાથે કોઈ પણ ઉતાવળ કર્યા વગર પરફેક્ટ એવો નાસ્તો છે તેને તળીને રેડી કરી લેવાનો છે. તો આ નાસ્તો જ્યારે મેં બનાવ્યો ત્યારે બધાને ખૂબ જ પસંદ આવ્યો ઘરમાં. તમે ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમારા બાળકોને અથવા ફેમિલી મેમ્બર્સને કેવો લાગ્યો. આવા જ તમારે સિઝન સ્પેશિયલ, વ્રત સ્પેશિયલ અથવા તો અનોખા નાસ્તાની રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા હેલ્ધી, ઇન્સ્ટન્ટ અને ખાસ કરીને PRAPTI'S KITCHEN જેના માટે ફેમસ છે એવા અનોખા રેસિપીના વિડીયો મળી રહેશે. અને હા, તમારી પાસે પણ કોઈ આવી રેસિપી હોય તો મને ચોક્કસથી શેર કરજો અને તમારા ફૂલ નેમની સાથે મને જણાવજો, જેથી કરી પોસિબલ હશે તો હું ચોક્કસથી એ તમારી રેસિપી તમારા નામની સાથે મારી ચેનલ પર પોસ્ટ કરીશ.
અને સાથે જ અત્યારે તમે કયા સિટીમાંથી મારો આ વિડીયો જોઈ રહ્યા છો તે મને તમારા નામની સાથે જણાવજો, તો મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ કયા સિટીમાંથી મારા વિડીયોઝને વોચ કરે છે. તો જોઈ શકો છો, 4થી 5 મિનિટ બાદ એકદમ સરસ કલરની સાથે ક્રિસ્પી એવો આ બચેલી રોટલીનો નાસ્તો છે તે તળાઈ ગયો છે, જે ઓઇલ ફ્રી હશે, મતલબ જરા પણ તેલ નહીં રહે એમાં જ્યારે તમે તેને ખાશો. તો આ જ રીતે આપણે બધી રોટલીને તળી લેવાની છે અને ત્યારબાદ તેને આપણે ગરમા ગરમ સર્વ કરશું. હું તમને અહીં કટ કરીને પણ બતાવીશ કે વચ્ચેનો જે પાર્ટ છે ચીઝવાળો તે કેટલો સરસ દેખાઈ રહ્યો છે. મેં પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે, તમે તેની જગ્યા પર મોઝરેલા ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો, જેનાથી જ્યારે તમે ટુકડા કરો નાસ્તાના તો થોડો સ્ટ્રેચી નાસ્તો થાય અને બાળકોને મજા પણ આવે. તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો ચીઝ સ્લાઇસનો પણ ઉપયોગ કરી શકો છો. તો લો, અહીં આપણે બધા નાસ્તાને તળી અને રેડી કરી લીધો. હવે ગરમા ગરમ તેને સર્વ કરી લઈએ. તો લો, અહીં leftover roti recipe ready છે. હવે હું તમને અહીં કટરની મદદથી કટ કરી અને અંદરનો લુક પણ બતાવી દઉં, જે ફાઇનલ લુક છે આપણો, કે અંદરથી કેટલો સરસ લાગે છે આ નાસ્તો અને સાથે એટલો જ ટેસ્ટી છે. જોઈ શકો છો, એકદમ સરસ દેખાવની સાથે સુપર ડુપર ડિલિશિયસ એવો આપણો બચેલી રોટલીનો નાસ્તો રેડી છે, જેને અત્યારની બાળકોની ભાષામાં આપણે કહીએ તો બચેલી રોટલીના પોકેટ્સ પણ કહી શકો છો. તો આજની મારી આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો અને સાથે તમે પણ ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો આવી બીજી લેફ્ટ ઓવર રોટી અથવા તો લેફ્ટ ઓવર રાઈસની રેસિપી સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.